એલી ડોશી, તને કહો હાલી હાલી હું તો થાકી ગયો લે.
ડોહા વાહન જ નો જીડા.
હા તે હું આપણને કોઈ જ વાહન જ ન મળતું નહીં.
હા
હવે તને હું કહું, આ પતંગના ફિરકાના લાડવાની લાયા છે ને, હમણાં બહુ દેખી જાય છે ને, એટલે ધોળ છે ઓ કુતરા ઘોડ્યા.
હું કેવો એટલે કહું વહુ ધોળ છે કૂતરા ઘોડે.
હા અને આમ જો ઘરે જઈને તારે હે ને હરખે હરખો આ લાડવાનો પતંગનો ફિરકાનો ભાગ પાડ દેવાનો હો.
એ હો ડોહા,
હા એમ પાછી નકર તું હે ને વાત કરી કે મારે આમ જોઈએ મારે આમ જોઈએ, એટલે વાત નહીં કરવાનો હો.
એ ડોહા વાત નહીં કરું હવે.
હા એમ તો વાંધો ને, હાલ હાલ ફટોફટ.
આ લે લે, મારા રાઉન મારા હારાની આયા. આ હે આ તો કેટલાય મમરન લાડવાન પતંગ ને ફિરકી ને એવું લાયા. પૂરી, એ પૂરી બારી નીકળ. શું બોલ ને? આમ તો જો હારાની આપણે હાટું કેટલું લાયા, મમરન લાડવાન ફિરકાન પતંગુ. ધોડ ધોડ કાંઈ કા મજા આવી જાય.
હાલ ગાય ગા. એ હાલ અલી ડોશી, આમ જો ઓલી વહુ આપણને દેખીને કૂતરા કોઈ દોડ્યું આવે.
ઈ વાત આઈ જાવ તો.
લાવો લાવો હાવ
આ પતંગ લાડવાન ફિરકા ને તમારે હાટું જ લાયા છે.
કેટલું બધું લાયા, મજા આવી જાય.
હા એટલે તમારે હાટું એક હાટું નથી, હરખે હરખો બધાને ભાગ પાડ દેવાનો છે.
તો તો હાલો ભાગ પાડજો. હાલો
હા ડોશી, તને કહું હરખે હરખો ભાગ પાડવાનો હો.
હું ડોહા, એ હો ડોહા,
હા રાજ્ય થઈ ગયું. હાલો હાલો એ કાંઈ
હાલો બા, કાંઈ કે ભાગ પાડજો, પછી મારે પતંગ ચગાવવા જવું છે.
તો તો ઓ બટા કેવી રાજ્ય થઈ ગયું ડોશી.
હા હો ડોહા,
આમ જા, આ ભાઈને એક એક ફિરકો અને આ પતંગ લાડવાનો હરખે હરખો ભાગ પાડી દીધો હો.
હો ડોહા, એ હો ડોહા,
અલે વહુ બટા, તમને કહું ખાવાનું થઈ ગયું છે?
હા હા, આ ઘરમાં પીડ્યું છે.
ક્યાં પડ્યું છે? અડુકલામ પડ્યું છે ને?
હા
એ હારું હું ખાઈ લઉં હો.
ઈ હા, તમે ખાઈ લો જાઓ.
ડોશી પછી તું ખાજે, હું પેલા ખાઈ લઉં હો.
એ હો ડોહા, હું ભાગ પાડ દઉં.
હા
બા પેલા વીરકાનો ભાગ પાડો.
મારી માં ભાગ પાડું છું હરવી રે ને.
એ બા લાવો ને ખાય કા.
મારી માં આપી હે કાંઈ નથી જોઈ સગી આલી હોતી.
તું બહુ દોરડી ની દાબા ને માર ખાય માર હાથનો.
હવે મારી માયું હરક્યું ને નકર એક નહીં આપું. આલ્યો આ, આલ્યો તમારો, આલ્યો, આ આલ્યો બહુ બટા.
બા તઈને જ દે.
એ ભાગ પાડું હું. આ આલ્યો, એ આ તમારી, આલ્યો, અને આ તમારી.
બા મારે ઓલી સોપેટ લેવી હતી, મને આના હાટે સોપેટ લઈ દો.
ના હો, હું કાંઈ નથી આપવાની, મને બાઈ આપી હે.
ઈ બા ભલે આપી, મને દે દે.
મકાન.
એ મારી માયું બે હરક્યું રોને નકર દીધી એ પાછી લઈ લે. અને હવે મમરાન ભાગ પાડ દઉં. આ એક થેલી તમારી અને વહુ બટા આ એક થેલી તમારી અને આ એક થેલી એને ઈ મારી ડોવાની હો.
હાચું કહું હો ભૂરી, મને દઈ દે તું સોગટિયો.
હા, હું કાંઈ નથી દેવાની.
હજી ત્યાં ભૂરી નો પાવર જોયો નથી, દઈ દે ને મજા નહીં આવે.
મેં તાર પાવર કેદુનો જોઈ લીધો હે.
મારી માતાજી હરખો જોયો ના, હવે જોઈ તું રે.
હું કાંઈ નહીં દઉં. ખામ તમાર બેरून કેવું જો.
મારી માં તારે જીને કેવું હોય ને કહે જા. તારા બેરું ને ટન ટન ટોકરો બીવું તોડ્યું હોય તારા બેરું થી. મારે તો ખાલી સોગટિયા જોતો હતા.
એ એટલે તું તો હાવ નમાલો હો, ખાઈ ખાઈને ખબરો થયો હો. કામમાં તો કઈ ઠકરવા દે હાજા નથી તારા.
શું વાંધો પડ્યો?
એ વાંધો જ પડે ને, હાથિયું વીણવાની થોડીક ઉતાવળ રાખ. આ જીરું વાવવાનું બધા આખા મલકે વાઈ દીધું છે.
ઓહો, એ બાપા એ ના પાડી હે.
હવે બાપાને ક્યાં પૂછની ખબર ન હોય, બાપા ક્યાં કામ કરવું છે? અને તને હાલ આવે હે બાપા ઘરે ને ઘરે. કાકા બધા જીરું વાવી દીધું. એ તો આ ગોબરો ભણીયા ઓલા ગોરભાઈ દાતા હતા ને, એ તો વચમાં મેં કીધું ને, મેં કીધું મારે અહીંયા આવો, મારે જીરું વાવવાનું હે, મારે હાથિયું ખેડવી, એટલે તાત્કાલિક ઉપર જો થઈ.
પણ બાપા મેં કીધું જીરું આપણે વાવ તો કે આપણે પાહા પડશું કે.
હવે પાહો હું કંકુડો પડે, પાહો તો તું ભર્યો છો પાહો. છાની મેની વીણવા પડે ને એ પૂછમાં મેં કે હમણે
એટલે ભીન્યા આ તાર ભાઈ કેમ રોતી આવે છે?
લે શું છે? અરે બાપ રે,
બેરુ એ બેરુ,
એટલે અહીંયા હું ઊભી ઊભી બેરું બેરું કરે અહીંયા મહિને શું કરું, મારે બધાયનું કંટાળ્યો છું હવે તો. એ શું થયું ગોરા દે?
ચમકુડીએ મારો સોગટિયો લઈ લીધો.
સોખટિયો?
હા,
અરે બાપ રે, સોખટિયો એટલે ઈ શું?
પતંગ.
પતંગ?
હા,
તો પણ ઊભી ઊભી સોખટિયો સોખટિયો હું કરે? પતંગ બોલ ને.
પાછી મને મારે હે.
તને મારી?
હા
અરે બાપ રે, માર ગદની માર ખમી એવી નથી તોય તને મારી.
હા
એમ નહીં, બાન બાપુ વિયાયા હે.
હા, વી આયા ફિરકો ને પતંગ ને બધું લાયા હે.
બીજું શું લાયા?
લાડવા.
લાડવા લાયા હે?
હા હા, મમરાના લાયા હે.
તો તો મમરાને જ લાયા છે. હા તે કાંઈ વાંધો નહીં, તું રે. એ એટલે તું ઘોઘા જેવો અને તારી બાયડી રે ને મોટી આઈટમ છે.
હા આ મુન્યા મારી ભાઈ મારી એવી ના હો.
હવે તારી બાયડીએ મારા બાયડીનો સો ઘટિયો લઈ લીધો, બોલ શું કરવાનું?
સો ખટિયો કયો નો લીધો અને બાપુને ને બાને કોને કીધું સો ખટિયો લાવવાનો?
તે તો ખેર છે પેલા હાવ ડોબા જેવા તુંય છો. હાલ આ તો નેઠો કરી જ નાખવો છે. જ્યારે ત્યારે તમે અમારી જ પતંગ ઠોકો છો.
ઓહો હો, બાયડીનો ગોલો તો ઘડીક વારમાં નેઠો કરવા મળ્યો. વાહ ભાઈ વાહ.
આ નેઠો કરવો છે દીકરા મારો, ત્યારે તમને ખબર પડશે. હું ગદની બે કામ કરી છું નહીં.
હા બેરુ.
આ સાની રહેજા તમ તારે સાની રહેજા, હમણાં તને સો ઘટિયો અપાવું.
તો કેટલા મારા થઈ ગયા.
અરે એ
શું હે?
કૂતરીના પેટની તને શીનો હડકવા આયલો છે, મારી બાયડીનો સો ઘટ્યો લઈ લીધો.
એ મુનાભાઈ, ઈને સગાવતા આવડતું ના, સગાવતા સોગટિયો ફાડ નાખે એટલે મેં મોટી મોટી પતંગ દીધી.
આ તને એક ને સો ઘટ્યો સગાવતા આવે, મારી બાયડીને શું નહીં આવડતું હોય? અને શાંતિ રાખ, ભૂખલીના પેટના.
બેરુ પાછી એમ કહેતી કે તાર બેરો ટોકરો બાંધી દીજે જા.
હા, ટોકરાનું કહેતી હતી?
હા.
હે લી, એ ટોકરાનું કહેતી હતી?
એ મુનાભાઈ, મેં તો મસ્તીમાં કીધું તું ટોકરો બાંધી તે રોઈતી રોઈતી તમારે કઈ આવી.
હવે મસ્તીની શા વાવ થાય? તારે જ્યાંથી ટોકરો લાવીને મને બાંધો અહીંયા બાંધ દે. લે, કઈ હું તારે બીવતો નથી, સમજી લીજે.
એ આમુ બોલમાં નટજો જાય લે.
લે લે, હવે નઠિયાની ક્યાં વાવરે, તું શાંતિ રાખ. એ બાપા, એ બા,
લે એટલે મને હું દેખાડો કરો હો?
એ તમે ઘરમાં ગો ખાલી લ્યો.
લે ઘરમાં ભૂખ હેલ દીધી.
હા ખાઈ લીધી. આ તમે સોખટિયા લાવીને, ફીકા લાવીને, મમરા લાડુ લાવીને
અલી ડોશી ત્યાં હરખે હરખો નતો ભાગ પાડ્યો.
એ ડોહા, મેં હરખે હરખો ભાગ પાડી દીધો તો.
હરકે હરકો તો ભાગ પાડી દીધો માર બાએ, પછી કઈ વાંધો નથી. પણ આ મારી બાયડીને જે સોખટિયો ભાગ આવ્યો ને એ કૂતરીના પેટ ત્યાં લઈ જઈ લ્યો.
હે
આને હારું હારું જાય, કાકા કામ તો કરવું નથી લ્યો.
હે ઓ બેટા, તમે જ્યારે ત્યારે વસ્તુ લાવી ત્યારે આવું જ કરીને બેહો હો.
એ બાપા, ઈને સોગટિયા સગાવતા ના આવડતું, ફાડી નાખી. એને હાથે મેં મોટી મોટી પતંગો દીધી હતી, પૂછો એને.
શું બોલી, શું બોલી? સોખટિયો તને આવડતું હે? મારી માને
એ મને આમ રે
માઈને કે થાય. હા
ભાઈ બેન હાથને ઉગામાં બાપા ખાઈ દીજો.
લે, એટલે તારશું હે, તારશું.
લે બોલો. આ આ મારા બેટા કરે ઘરમાં બેઠા. અલ્યા એ આમ તો જો, આ ડોશી ઊભી હું નોખા બાય બધાને.
મેક દે મેક દે.
અલ્યા એ તમે હે ને હવે બધા નોખા થઈ જાવ. લ્યો એ લાવો બધી વસ્તુ. મુન્યા તું હામે ઓળી રે ને યાદ હતો રે, અને તમારે હેને જ્યાં જાવ ત્યાં લડતા રે જાવ.
હા બાપા, હું તમારે નોખો નથી થવાનો.
હો હે
તમે હું આવડો હતો, આવડેથી આવડો મોટો કર્યો છે, તો બાપા મારે તમને મેકીને કેમ જાવું? બાકી આ લોદરિયો છે, આના પગલા કાઢો લ્યો.
હું માર આવું નહીં આવે એ આવતી ના એક ના એક દિન નોખા હાથ પગ કરવાની હું.
લે
હાઉન બોલો, હાઉન.
લાય લાડવા લાય, એ હોતક લાય. ઉપડો ઉપડો અહીંથી.
બે માણા એક થઈ ગયા તો
આ લાડવો ખા. હાલો હવે
આ બાપા ખાન ના
એ મીઠાના હે આય.
મીઠા ના રે બાપ રે.
હા.
એ તાર સગા હોય સગા શું?